રાજકોટના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની મોટી જાહેરાત. એક બે દિવસમાં હું ક્યારે ફોર્મ ભરવાનો છું તેની જાહેરાત કરીશ. પરશોત્તમ રૂપાલાએ કાર્યકરોને આહવાન કર્યું. બે કાર્યક્રમમાં કાર્યકરોને ઉપસ્થિત રહેવાનું છે. રૂપાલાએ કહ્યું છે, મૂળ અમરેલીના અને રાજકોટમાં વસતા લોકોને અપીલ કરી છે હાજર રહેવા માટે. મોટી સંખ્યામાં કાર્યકરોને ફોર્મ ભરતી વખતે આવવા માટે ખાસ અપીલ રૂપાલાએ કરી છે. એક તરફ રૂપાલાને જે વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય સમાજ તેમની માંગ પર અડગ છે, તો બીજી તરફ રૂપાલાએ કહી દીધું છે કે હું ક્યારે ફોર્મ ભરીશ તે હું એકથી બે દિવસમાં આપને જણાવીશ. તમામ લોકોએ હાજર રહેવાનું છે.
આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી સાતમી તારીખે મતદાન કરવાનું છે, તો એ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ને અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ જો, એવું અડખે પડખે આપણે કહેતા રહેવું. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે જ હું અહીંયા આવ્યો છું કે ભાષણો તો અમે કરીએ, તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું તો હવાર પડે. અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો હાલ્યા રાખે. પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીયા મહાદેવની એવી કૃપા થઈ કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી મદદે. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપરવાળો કરે તો આવી મદદ કરે. યુવા મોરચાનો મારો કાર્યકર્તા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી.
તો પરશોત્તમ રૂપાલાએ શું કહ્યું તમે સાંભળ્યું. પરશોત્તમ રૂપાલાનું કહેવું છે કે એકથી બે દિવસમાં હું કહેવાનો છું કે હું ફોર્મ ક્યારે ભરીશ. મૂળ અમરેલીના અને રાજકોટના વસતા લોકોને હાજર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા આવતીકાલે જોહર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.